પોરબંદરમાં ફિશરીઝ અધિકારીના નામે 10,000ની લાંચ લેતો વચેટિયો ફિશરીઝ કચેરીની બહારથી ઝડપાયો છે, ત્યારે ફિશરીઝ અધિકારીની સંડોવણી પણ આ મામલે ખુલવા પામી છે. પોરબંદરના જાગૃત નાગરિકે એન્ટી કરપ્શન બ્યુરોની હેલ્પલાઇન 1064 પર ફરિયાદ કરી જણાવ્યું હતું કે તેમણે તેની બોટનું કોલ રજિસ્ટ્રેશન કરાવવા માટે ફિશરીઝ વિભાગને અરજી કરી હતી. ત્યારબાદ ખારવાવાડના ભાટિયા બજારમાં રહેતા દિનેશ પ્રેમજી સલેટ નામના શખ્સે તેનો સંપર્ક કરી જણાવ્યું હતું કે તેની બોટનું કોલ રજિસ્ટ્રેશન કરાવી આપવા માટે ફિશરીઝ વિભાગના અધિકારીને પૈસા આપવા પડશે. જે મામલે જૂના કોર્ટ કમ્પાઉન્ડમાં આવેલા મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામકની કચેરી બહાર દિનેશને લાંચની 10,000 રૂપિયાની રકમ આપવાનું નક્કી થયું હતું. જે રકમ દિનેશ લેતો હતો ત્યારે જ એસીબીની ટીમે તેને દબોચી લીધો હતો. જે અંગે વધુ તપાસમાં ફિશરીઝ વિભાગના અધિકારીની સંડોવણી પણ ખુલવા પામી છે. કેટલાક ઓડિયો પુરાવા મળી આવ્યા છે, જેમાં અધિકારી ચૌહાણની પ્રસાદી આપવી પડશે તેવું સ્પષ્ટ બોલવામાં આવે છે. તેમજ અધિકારીએ ફાઇલ મંજૂર કરવામાં દાંડાઈ કર્યો હોવાનું પણ બહાર આવ્યું છે. ત્યારે આ ફિશરીઝ ઓફિસના સીસીટીવી ફૂટેજ ચેક કરવા પણ માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.